સુખી થવું છે તો કરો આ દેવોની સેવા. આ દેવોની સેવા મુસ્લિમ સમાજ પણ કરે છે અને મુસ્લિમ સમાજ આ સેવામાં અગ્રેસર છે, અનુકરણીય છે. ત્યારે આપણે જાણીએ સુખી થવાની 100% ગેરંટી સાથે એ દેવો વિશે અને એ દેવોની સેવા વિશે. સુખની અપેક્ષા માણસ સાથે તમામ જીવો રાખે છે અને પોતાને અનુકૂળ આવે એ સુખ, એટલે અનુકૂળતા ઉપલબ્ધ થાય તે માટે તમામ જીવો પ્રયત્નશીલ છે. જેમાં સાચા કાર્ય દ્વારા સાચી મહેનત થકી કે ખોટા કાર્ય દ્વારા ખોટી મહેનત થકી, કાયદેસર કામથી કે બિનકાયદેસર ધંધાઓથી સુખી થવા માણસો લોકો પ્રયત્નશીલ રહે છે. સંસારનો નિયમ છે કે કોઈની પાસેથી તમે કોઈ પણ પદાર્થ કે પ્રેમ, વિચાર જે પણ કંઈ મેળવો છો, આશા રાખો છો, તેની સામે સામેની વ્યક્તિ પણ તમારી પાસેથી કશુંક મેળવવાની અપેક્ષા રાખે છે. ત્યારે જાણીએ સુખી થવાની 100% ગેરંટી સાથે આવા દેવોને જે કશી અપેક્ષા વગર તમારું કલ્યાણ ઈચ્છે છે અને જેમના આશીર્વાદ સદાય તમારા ઉપર વરસતા રહે છે. સંસારમાં વિદ્યમાન એ મહાન અને મોટા દેવ છે માત પિતા, જેઓ માણસના જ નહીં પરંતુ આસપાસ દેખાડતા કાગડા, કૂતરા, બિલાડા, પશુ, પંખી, જીવ જંતુ જેવી યોનિના માતા પિતા તેઓ મહાન છે, જેઓ પોતાના સંતાનને ઉછેરવા પુરુષાર્થ કરે છે. પશુ પક્ષીઓની યોની બંધન કરતા છે, તેઓમાં જ્ઞાન નથી, છતાં તેઓ વફાદારી નિભાવતા હોય છે. મનુષ્ય સામાજિક પ્રાણી છે, તેને જ્ઞાન છે અને માતા પિતા કશી અપેક્ષા વગર સંતાનોને સારી રીતે સુખી જીવન પસાર કરી શકે તે માટે રાત દિવસ તડકો છાંયો જોયા વગર સંતાનોના સુખ માટે મા બાપ પ્રયત્નશીલ રહેતા હોય છે. ત્યારે માતા પિતાઓને વર્તમાન સમયમાં સંતાનો વૃદ્ધાશ્રમ, ઘરડા ઘરમાં મોકલે છે. ભારતમાં 6,000થી 20,000 જેટલા ઘરડા ઘર અસ્તિત્વમાં છે અને પછી એ સુખની આશા કરે છે. બાવળ વાવી આમ્રફળ ઝંખે છે. પરંતુ માતા પિતાની અવહેલના કરનાર સંતાનોએ સમજી લેવું જોઈએ કે કરો તેવું ભરોના ન્યાયે તમારા માટે પણ ઘરડા ઘર નક્કી છે અને જીવનનો અંતિમ સમય જ્યારે તમારે હૂંફ મેળવવાની હશે અને જિંદગીભર મથ્યા પછી જ્યારે આરામ કરવાનો હશે ત્યારે આરામ નહીં મળે. આપણા સંસ્કારો, સંસ્કૃતિ અને ધર્મશાસ્ત્રો માતા પિતાની ભક્તિનો મહિમા સમજાવે છે. માતા પિતાને પ્રથમ ગુરુ માને છે. ત્યારે આપણા પુરાણોમાં એક દ્રષ્ટાંત છે કે મા બાપની પરિક્રમા કરી ભગવાન ગણેશ 68 તીર્થ કર્યા હોવાનું પુણ્ય મેળવ્યું હતું અને મા બાપોના એ પુણ્ય થકી ભગવાન ગણેશને પ્રથમ પૂજનનું ભગવાન શિવે વરદાન આપ્યું હતું. વર્તમાન સમયના શાસકો રામરાજ્યને અનુસરવાની વાતો કરતા હોય છે, ત્યારે ભગવાન રામની પિતૃભક્તિ, પિતાના વચનનું પાલન સાથે શ્રવણકુમારની કાવડમાં બેસાડી ઓંધળા મા બાપને તીર્થટન કરવા લઈ જવાની કથા, પિતાના સુખ ખાતર ભીષ્મ પિતામહની આજીવન કુંવારા રહેવાની પ્રતિજ્ઞા અને પિતૃભક્તિની અનેક વાતો આપણને જાણવા મળે છે. ત્યારે મધ્યયુગમાં ઈસવીસન 1382થી 1421 સુધી મેવાડના શાસક રહેલા મહારાણા લાખાના વૃદ્ધાવસ્થામાં વિવાહ થયા હતા, જે મારવાડની કુમારી હંસાબાઈ સાથે થયા હતા અને એ શરતે થયા હતા કે હંસાબાઈના સંતાનોને રાજા બનાવાય. ત્યારે મહારાણા લાખાના પાટવી પુત્ર ચૂડાએ રાજસિંહાસન ઉપરનો પોતાનો અધિકાર જતો કરી મહારાણા લાખા અને હંસાદેના સંતાનો અને વંશની જીવનભર રક્ષા કરી હતી અને તેઓ મેવાડના ભીષ્મ તરીકે. ત્યારે વર્તમાન સમયમાં કપાતર ઓલાદ છે તેમ પૂર્વમાં પણ કપાતરો હતા, જેમાં પોતાના મા બાપને કારાગૃહમાં પૂરનાર ભગવાન કૃષ્ણના મામા કંસ અને દિલ્હીના મોગલ બાદશાહ ઔરંગઝેબ કુખ્યાત છે. ઔરંગઝેબ જેણે પોતાના ભાઈઓને મારી બાપ શાહજહાંને કેદમાં પૂર્યો હતો અને તેના મોટા ભાઈ દારાનું માથું કાપી બોક્સમાં પેકિંગ કરી શાહજહાંને કેદખાનામાં જમવા બેસે ત્યારે ગિફ્ટ મળી રહે તેવી વ્યવસ્થા કરાવી હતી અને એ જ્યારે શાહજહાં જમવા બેઠા ત્યારે સૈનિકોએ ગિફ્ટ આપી હતી. ત્યારે આવા ક્રૂર સંતાનો પણ હતા, પરંતુ એ સત્તાધીશો અને શાસકોની વાત થઈ. આમ મુસ્લિમ સમાજ પોતાના મા બાપો માટે, આ વાલિદો માટે સેવા કરવામાં તમામ સમાજો કરતાં અગ્રસર છે. તેઓ પોતાના ધર્મશાસ્ત્રને અનુસરી અને મા બાપની સેવા કરી રહ્યા છે તે સરાહનીય છે અને અન્ય સમાજો માટે પણ અનુકરણીય છે. મુસ્લિમ સમાજના ક્યાંય ઘરડા ઘર નથી. અપવાદ રૂપે હૈદરાબાદના ફાતિમા ઓલ્ડ એજ હોમ અને નાગપુરના ઝુબેદા ઓલ્ડ એજ હોમ છે, જે કદાચ નિરાધાર વૃદ્ધો માટે છે. ઓલ ઓવર મુસ્લિમ સમાજ આ હયાત લોકોની સેવા કરે છે. ત્યારે ભારતના મોટા શહેરોમાં પાશ્ચાત્ય સંસ્કૃતિનું ઝડપથી અનુકરણ થઈ રહ્યું છે અને જેમ અમેરિકામાં અત્યારે 65+ વૃદ્ધોની વસ્તી 55.8 મિલિયન છે અને તેમાં 1.3 મિલિયન એટલે કે 2%થી ઉપર વૃદ્ધો વૃદ્ધાશ્રમમાં રહે છે. જે લોકો એક સમય શેઠ હતા, જે લોકો એક સમય અધિકારી હતા, જે લોકો એક સમય સત્તાધીશ હતા, તેવા મા બાપો આપને પણ વૃદ્ધાશ્રમમાં જોવા મળી રહેશે. ગામડાઓમાં હજુ સુધી આ દૂષણ ફેલાયું નથી, પરંતુ શહેરોમાં આ દૂષણ ઝડપી વધી રહ્યું છે. મેં એવા સંતાનોને જોયા છે કે જેની માએ તેમને ઉછેર્યા હોય અને મા ઘરડી થઈ હોય ત્યારે માના વાળ ન ઓળવા પડે, માનો સેવા ન કરવી પડે, તેના માટે સંતાનો માના વાળ કાપતા હોય છે, મા રડતી હોય છે. આવું મેં શહેરોમાં જોયું છે. ત્યારે સુખી થવાની ચાવી એ છે કે જેમણે તમને મોટા કર્યા, જેમણે તમને ચાલતા શીખવાડ્યું, જેમણે તમને આંગળી પકડી અને ખભે બેસાડી ફેરવ્યા, તેવા મા બાપોની તમે અવહેલના કરો તો તમે સુખી નહીં થઈ શકો. સુખી થવાની ચાવી એક જ છે કે પોતાના મા બાપોની સેવા કરો અને સેવાના બદલામાં મેવા મેળવો, અને તમારું અનુકરણ તમારા સંતાનો કરશે એટલે તેઓ પણ તમારી સેવા કરશે. અન્યથા કર્મફળ દંડો લઈને જ ઊભું છે. હું તમને કંઈ મોટી સલાહ નથી આપતો, હું વિદ્વાન નથી, હું પંડિત નથી, પરંતુ જે વાસ્તવિકતા છે, વરવી વાસ્તવિકતા, એ મેં આપની સમક્ષ રજૂ કરી છે. ત્યારે જો આ વાતો મારી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. સાથે સંકલ્પ કરો કે ઉપકારનો બદલો હું અપકારથી નહીં વાળું, માતા પિતાને દુભવીશ નહીં અને તેમને સુખી કરવા પ્રયત્નશીલ રહીશ.